હવે વાત સુરતની, તો સુરતના કામરેજ ચાર રસ્તા પાસે વિશાળ વૃક્ષ ધરાશાયી થયું છે. કેનાલ રોડ પર શાકભાજી માર્કેટ નજીક વૃક્ષ ધરાશાયી થયું છે. વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા છે. કામરેજ પોલીસ તથા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, વધુ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ દ્વારા એકસો આઠ પણ બોલાવી લેવા આવી હતી અને સદભાગ્યે કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. કેનાલ રોડ પર શાકભાજી માર્કેટ નજીક આ ઘટના બનવા પામી છે, જ્યાં વૃક્ષ ધરાશાયી થયું છે અને આ જ વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા હતા. સદભાગ્યે જાનહાનિ ટળી છે અને ઈજા થઈ નથી. કામરેજ પોલીસ તથા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સમાચાર સુરતથી, જ્યાં સદભાગ્યે જાનહાનિ ટળી છે અને ઈજા કોઈને પહોંચી નથી. વૃક્ષ ધરાશાયી થયું છે. કામરેજ ચાર રસ્તા પાસેની આ ઘટના છે, જ્યાં વિશાળ વૃક્ષ ધરાશાયી થયું છે. કેનાલ રોડ પર શાકભાજી માર્કેટ નજીક આ ઘટના બનવા પામી છે, જ્યાં વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો પણ અટવાયા હતા અને સાથે જ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે વૃક્ષને સાઈડમાં ખસેડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. કામરેજ પોલીસ અને સ્ટાફ પહોંચ્યો હતો અને જો સાથે જ તેમણે એકસો આઠ પણ બોલાવી લીધી હતી. જો કે તમામ જે આગળની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે, લેકિન સાથે જ ભીડ છે તે વધારે જોવા મળી રહી હતી અને ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો સુરતના કામરેજના, જ્યાં વિશાળ વૃક્ષ ધરાશાયી થયું. આ જ વૃક્ષને ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ થયા. વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો અને વાહન ચાલકો પણ ક્યાંક અટકાઈ ગયા હતા. જો કે મોટી જાનહાનિ ટળી છે. અચાનક જ આ વૃક્ષ ધરાશાયી થયું છે અને વૃક્ષને ત્યાંથી ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સ્ટાફ પહોંચી ચૂક્યો હતો ઘટના સ્થળ પર.